જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? મારો મિત્ર એક કન્ટેન્ટ છે કે હું ગુજરાતના જેવા નાના મોટા મંદિરોની શેર કરું અને મિત્રો જેટલા પણ મંદિરોનો ઇતિહાસ છે ને એ મિત્રો હું તમને જણાવું. એમાંથી જ આપણે આવી ગયા છે મહેસાણા જિલ્લાના કડી તાલુકાના કાસવા ગામમાં. મિત્ર, આ કહેવામાં આવ્યું છે કે અહીંયા એક મોટું ગોગા મહારાજનું મંદિર છે. મિત્રો, કહેવામાં એમ પણ આવી રહ્યું છે કે મિત્રો જે આ મહારાજનું મંદિર છે ને, આ મંદિર જે છે એ જૂનું ઐતિહાસિક મંદિર છે. મિત્રો, કહેવામાં આવે છે કે અહીંયા એક જૂનો રાફડો છે. મિત્રો, આ 700 વર્ષ જૂનો રાફડો છે. મિત્રો, તમે જોઈ શકો છો આ ગેટ અહીંયા મિત્રો કેટલો મોટો ગેટ છે. મિત્રો.
તો ચાલો મિત્રો, દર્શન કરીએ ગોગા મહારાજના. તો મિત્રો, આપણે આવી ચૂક્યા છીએ મંદિરની અંદર. તો જુઓ મિત્રો, આ મંદિર છે. કહેવામાં આવે છે મિત્રો કે આ મહારાજ કાશીથી આવેલા છે, જે રબારી સમાજના વડવાઓને સાક્ષાત દર્શન આપેલા છે મિત્રો. આ છે મંદિર મિત્રો. ચાલો તો મિત્રો, આપણે ગોગા મહારાજના દર્શન કરીએ. અહીંયા કોઈ પણ શ્રદ્ધાળુઓ આવે એમના દુઃખ દૂર તરત થઈ જાય છે મિત્રો. મનોકામના પૂર્ણ થાય છે. સાક્ષાત ગોગા મહારાજ બિરાજમાન છે મિત્રો. શંકર ભગવાનનો ફોટો પણ છે મિત્રો. અને આ છે ગોગા મહારાજનું મંદિર, કાહવા ધામ કાશી. જો મિત્રો, આ છે, દર્શન કરી લો ગોગા મહારાજનું મંદિર. મૂર્તિની નીચે એક્ઝેક્ટ રાફડો છે મિત્રો, જે ગોગા મહારાજનો છે, જૂનો રાફડો છે મિત્રો. એ ગોગા મહારાજની મૂર્તિની નીચે એક્ઝેક્ટ રાફડો છે મિત્રો. આ છે આપણા અત્યારના ભુવા રાજા બાપા છે, તેમના દાદા વિસા બાપા મિત્રો, તેમની મૂર્તિ હતી. જો મિત્રો, આ મંદિર બહુ સરસ મંદિર આવેલું છે મિત્રો, અને મોટું મંદિર છે. અહીંયા પૂનમના દિવસે બહુ જ શ્રદ્ધાળુઓ દર્શનીય આવે છે મિત્રો. અહીંયા મિત્રો એક જૂની વાવ પણ આવેલી છે, તો ચાલો આપણે જોઈએ. બહાર એક શંકર ભગવાનનો મોટો પણ ફોટો છે મિત્રો.
તો મિત્રો, પરમ પૂજ્ય શ્રી જયરામ બાપા ચરણ પાદુકાના પણ આપણે દર્શન કરીએ. આ ફોટો છે અને એમના ચરણ પાદુકા છે મિત્રો, જુઓ, દર્શન કરી લો. અને અહીંયા મિત્રો વાવ આવેલી છે, બહુ જૂની કહેવામાં આવે છે. જુઓ, બહુ જૂનો ઇતિહાસ છે મિત્રો, જે રબારી સમાજના વડવાઓને મળ્યો હતો મિત્રો. આ વાવ છે મિત્રો. જો આમાં વસ્તી દર્શન પણ કરે છે અને અંદર પાણી પણ છે મિત્રો. અહીંયા સાક્ષાત ગોગા મહારાજ બિરાજમાન છે મિત્રો. વર્ષમાં એકવાર ગાયનું દૂધ અને તુલસીનું પંતા અને સાકર નાખીને ગોગા મહારાજને ધરવામાં આવે છે મિત્રો. તો મિત્રો, આવા નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો અને શેર કરો અને કમેન્ટ કરો. અને અમે જે પણ મંદિરે દર્શન કરીશું એના દર્શન તમને પણ કરાવશું મિત્રો.
તો મિત્રો, આવા નાના મોટા બ્લોગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, કેમ કે અમે ગુજરાતના દરેક મંદિરોને શેર કરશું અને મિત્રો તમને બધાના દરેક પણ મંદિરના ઐતિહાસિક મિત્રો તમને જણાવશો. જય માતાજી, જય ગોગા મહારાજ.